ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, તમારું ફરી એકવાર સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ પર. મિત્રો, જો તમે લાંબા સમયથી નોકરીની શોધમાં છો અથવા આર્થિક તંગીનો સામનો કરી રહ્યા છો, તો હવે તૈયાર થઈ જાઓ, કારણ કે શનિ અને બુધની કૃપાથી ત્રણ રાશિઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. શું તમને ખબર છે કે બ્રહ્માંડમાં ત્રીસ વર્ષ પછી એક એવી ઘટના ઘટવા જઈ રહી છે જે તમારું આખું નસીબ પલટી નાખશે? ગ્રહોનો રાજકુમાર બુધ અને ન્યાયના દેવતા શનિ એકબીજા સાથે મળી બનાવી રહ્યા છે અતિ દુર્લભ NavpanchamRajyog. જ્યોતિષશાસ્ત્ર મુજબ આ કોઈ સામાન્ય યુતિ નથી, પણ ધન સંપત્તિ અને સફળતાના દ્વાર ખોલનારી ચાવી છે. મિત્રો, આ યોગ દરેક માટે નથી, પણ જો તમે આ ત્રણ રાશિઓમાંથી એક છો તો આવતા દિવસોમાં નસીબ તમને શોધતું આવશે. નવી નોકરી અચાનક, ધન લાભ, પ્રમોશન, માન સન્માન અને જીવન બદલાવી નાખે એવા પરિણામ પણ. ધ્યાન રાખજો મિત્રો, જો તમે આ એક વાત અવગણશો તો આ યોગ પણ હાથમાંથી સરપી શકે છે. તો આખો વિડિયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે અંતમાં હું જણાવવાની છું એવું એક શક્તિશાળી ઉપાય જે આ યોગની શક્તિ ડબલ કરી શકે છે. મિત્રો, રાશિઓ અને ગ્રહોની ગણતરી તો ચાલતી જ રહેશે, પણ વિડીયોમાં આગળ વધતા પહેલા મારે મારા હૃદયની એક વાત તમને કહેવી છે. હું આજે આ મંચ પરથી ન્યાયના દેવતા ShaniDev મહારાજને બે હાથ જોડીને સાચા મનથી એક પ્રાર્થના કરું છું. હે ન્યાયના દેવતા, જે પણ ભક્ત આજે આ વિડીયોને નિહાળી રહ્યો છે, જે વ્યક્તિ શ્રદ્ધા સાથે આ વિડીયોને એક લાઇક કરી અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી પરિવારનો હિસ્સો બને, તેને જીવનમાં ક્યારેય કોઈ દુઃખ, ગરીબી કે પીડા ન આવે. હે ShaniDev મહારાજ, તેમના અને તેમના પરિવારનું સ્વાસ્થ્ય હંમેશા નિરોગી રાખજો. તેમની આંખોમાં ક્યારે આંસુ ન આવવા દેતા અને તેમના ઘરના આંગણાને હંમેશા ખુશીઓના તેજથી ભરી દેજો. મિત્રો, આપણો એક નાનકડો સાથ કોઈના જીવનમાં આશાનું કિરણ બની શકે છે. એટલે જ મારે તમને એક નમ્ર વિનંતી છે કે આ વિડીયોને તમારા એક ખાસ મિત્ર અથવા સ્વજનને શેર જરૂરથી કરજો. શું ખબર, તમારા એક શેરથી કોઈને સાચું માર્ગદર્શન મળી જાય. અને હા મિત્રો, મહારાજ જરૂરથી લખજો. તમારી એક કોમેન્ટ તમારી અતૂટ શ્રદ્ધાનું પ્રતીક છે. વૈદિક કેલેન્ડર મુજબ ગ્રહોના રાજકુમાર બુધ અને ન્યાયના દેવતા શનિ યુતિ કરી એક દુર્લભ યોગ બનાવી રહ્યા છે, જે કેટલાક રાશિઓના ભાગ્યને ઉજ્જવળ બનાવી શકે છે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહો સમયાંતરે ગોચર કરે છે અને અન્ય ગ્રહો સાથે યુતિ કરી રાજયોગ બનાવે છે, જે માનવ જીવન અને વિશ્વને અસર કરે છે. જણાવી દઈએ કે માર્ચ મહિનામાં ત્રીસ વર્ષ પછી ગ્રહોના રાજકુમાર બુધ અને ન્યાયાધીશ શનિ નવપંચમ રાજયોગ બનાવશે. આ કેટલીક રાશિઓ માટે સારો નસીબ લાવી શકે છે અને તેઓ પદ અને પ્રતિષ્ઠા પણ પ્રાપ્ત કરી શકે છે. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે એ કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે. પહેલા વાત કરીએ મિથુન રાશિની નવપંચમ રાજયોગની રચના. મિથુન રાશિના લોકો માટે કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ લાવી શકે છે. આ સમય દરમિયાન બેરોજગાર વ્યક્તિઓને રોજગાર મળી શકે, લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થઈ શકે છે. રોજગાર અને વ્યવસાયમાં નવી તકો ઉભરી આવશે અને તમારી નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. નોકરિયાત વ્યક્તિઓને પ્રમોશન અને ઉન્નતિ મળી શકે છે. વ્યવસાયિકો તેમના વ્યવસાયનો વિસ્તાર કરી શકે છે. કોઈ ઈચ્છા પણ પૂર્ણ થઈ શકે છે. મિત્રો, બાકીની બે ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ એ પહેલા પહેલા મેં વિડીયોની શરૂઆતમાં જે સાવધાની વિશે વાત કરી હતી તે ખાસ સાંભળી લેજો, કારણ કે જ્યોતિષશાસ્ત્રમાં કહેવાયું છે કે જ્યારે ગ્રહો સાથ આપે છે ત્યારે આપણી એક ભૂલ બનેલી બાજી બગાડી શકે છે. આ નવ પંચમ રાજયોગનો પૂરો લાભ લેવા માટે આ સમયગાળા દરમિયાન તમારે ત્રણ વાતોનું ખાસ ધ્યાન રાખવાનું છે. પહેલી વાત, ક્યારે કોઈ અસહાય કે ગરીબ વ્યક્તિનું અપમાન ન કરવું. ShaniDev ન્યાયના દેવતા છે. જો તમે કોઈનું દિલ દુભાવશો તો આ રાજયોગનું ફળ નિષ્ફળ જઈ શકે છે. બીજી વાત, આળસનો ત્યાગ કરવો. બુધ તમને બુદ્ધિ આપશે, પણ ShaniDev કહે છે કે મહેનત વગર ભાગ્ય ચમકતું નથી, એટલે તક મળે ત્યારે તેને ઝડપી લેજો. ત્રીજી વાત, તમારા ગુપ્ત આયોજનો કોઈને કહેવા નહીં. જ્યાં સુધી કામ સફળ ન થાય ત્યાં સુધી તેની ચર્ચા બહાર ન કરવી. જો તમે આટલું ધ્યાન રાખશો તો માનજો કે તમારો સુવર્ણ સમય શરૂ થઈ ચૂકા છે. ચાલો હવે જાણીએ આપણી બીજી ભાગ્યશાળી રાશિ કઈ છે.
બીજી રાશિ છે કર્ક. નવ પંચમ રાજયોગ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન તમને ભાગ્યનો સાથ મળશે, બાકી રહેલા કાર્યો પૂર્ણ થશે અને તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. તમારી નોકરી અથવા વ્યવસાયમાં પ્રગતિની તકો ઊભી થશે અને તમારા પરિવારમાં ખુશીઓ પ્રવર્તશે. તમે ટૂંકી કે લાંબી મુસાફરી પણ કરી શકો છો. તમને ક્યારેક અણધારી નાણાકીય લાભ મળી શકે છે. વધુમાં મુસાફરી અથવા નવા સંપર્કો દ્વારા ફાયદાની તકો ઊભી થઈ શકે છે. માનસિક સ્થિરતા જાળવી રાખવી અને આયોજિત પગલાં લેવા ફાયદાકારક રહેશે. તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. હવે વાત કરીએ છેલ્લી રાશિ કુંભની. નવપંચમ રાજયોગની રચના તમારા માટે સકારાત્મક સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન તમારી કાર્યશૈલીમાં સુધારો થશે અને તમને તમારા કારકિર્દી અને સામાજિક જીવનમાં પણ લાભ થશે. તમારી મહેનતનું ફળ મળશે અને આવકના નવા સ્ત્રોત ઊભી શકે છે. તમારા નેતૃત્વ કૌશલ્યમાં વધારો થશે અને તમારી નાણાકીય પરિસ્થિતિમાં સુધારો થશે. વ્યવસાયિકોને નવા સોદાઓનો લાભ મળશે. નવા સાહસો શરૂ કરવા માટે સમય અનુકૂળ છે. તો મિત્રો, આ હતી એ ત્રણ ભાગ્યશાળી રાશિઓ જેમના પર ShaniDev અને બુદ્ધ મહારાજની અસીમ કૃપા વરસવાની છે. શું તમારી રાશિ આ લિસ્ટમાં છે? જો હા, તો કોમેન્ટમાં જય ShaniDev લખવાનું ભૂલતા નહીં. અને જો તમારી રાશિ આમાં નથી, તો નિરાશ ન થશો, કારણ કે ગ્રહોની ચાલ દરેક માટે કંઈક નવું લાવતી હોય છે. દરરોજ આવી જે સચોટ જ્યોતિષ માહિતી માટે અત્યારે જે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. મળીએ છીએ આવતા વિડિયો વિડીયોમાં. ત્યાં સુધી સાવચેત રહો અને સુખી.